ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ. મિત્રો, આજના દિવસે એકાદશીના દિવસે ગીતાજીના પાઠ કરવાથી, ગીતાજીના અધ્યાય સાંભળવાથી, ગીતાજી પૂરી વાંચવાથી ખૂબ પુણ્ય મળે છે. ખૂબ મહત્વ છે આજના દિવસે પાઠ કરવાનું. કોઈ પણ ભગવાનના મંત્ર કે કોઈ પણ ભગવાનના સ્તુતિ પાઠ, સહસ્ત્ર, વિષ્ણુ સહસ્ત્ર, આ બધું જ બહુ પુણ્ય છે. આજે એકાદશીના દિવસે કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. તો આજે આપણે સાંભળીશું ગીતાજીનો અઢારમો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ગીતાજીનો પાઠ બીજાને પણ સંભળાવજો. મિત્રો, આંગળી ચિંધ્યાનું પણ પુણ્ય છે, એ તો તમે સાંભળ્યું જ હશે. તો આપણા થકી જો કોઈ સાંભળશે ગીતાજીના પાઠ તો આપણને એ વિફળ નહીં જાય, એનું ફળ જરૂર મળશે. માટે મિત્રો, વિડીયો બને એટલો શેર જરૂર કરજો. મોક્ષ સંન્યાસ યોગ અઢારમો અધ્યાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અર્જુને પૂછ્યું, હે મહાબાહો, હે ઇન્દ્રિયોને વશમાં રાખનાર, હે કેશી દૈત્યનો નાશ કરનાર, હું સંન્યાસનું તથા ત્યાગનું તત્વ અલગ અલગ જાણવા ઈચ્છું છું. સંન્યાસ અને ત્યાગની સમજ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, જવાબ આપે છે કે કામ્ય એટલે કે ફળની ઈચ્છાથી ફળની ઈચ્છાથી કરાતા કર્મોના ત્યાગને જ્ઞાનીઓ સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફળના ત્યાગને વિવેકીઓ ત્યાગ કહે છે. કેટલાક વિદ્વાનો કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે, માટે તેમને છોડી દેવા જ યોગ્ય છે અને બીજા કેટલાક કહે છે કે યજ્ઞ, દાન અને તત્રૂપ કર્મનો ત્યાગ કરવો યોગ્ય નથી. તું સંન્યાસ અને ત્યાગ આ બંનેમાંથી પહેલા ત્યાગના વિશે મારો નિશ્ચય સાંભળ, કેમ કે ત્યાગને ત્રણ પ્રકારનો કહેલો છે, યજ્ઞ, દાન અને તપરૂપ કર્મનો ત્યાગ કરવો યોગ્ય નથી, પણ એ તો કરવા જ યોગ્ય છે, કેમ કે યજ્ઞ, દાન અને તપ બુદ્ધિમાન નિષ્કામ મનુષ્યને પવિત્ર કરનાર છે. પરંતુ હે પાર્થ, પરંતુ આ કર્મો પણ આસક્તિ અને ફળની ઈચ્છા છોડીને જ કરવામાં જોઈએ એવો મારો નિશ્ચિત કરેલો ઉત્તમ મત છે. પરંતુ નિયમ કર્મોનો ત્યાગ કરવો કદી પણ ઉચિત નથી. નિયત કર્મોનો ત્યાગ કરવો ઉચિત નથી, કેમ કે એ તો આપણું કર્તવ્ય છે. છતાં તેમનો મોહપૂર્વક ત્યાગ કરીને તો તેને તામસ ત્યાગ કહેલો છે. જે કંઈ કર્મ છે તે દુઃખરૂપ છે એમ સમજીને જે કર્મોને કર્તવ્યરૂપ શારીરિક કષ્ટના ભયથી છોડી દેવાય છે તે રાજસ ત્યાગ છે. આવો ત્યાગ કરનારને ત્યાગનું ફળ પ્રાપ્ત થતું નથી. હે અર્જુન, કર્તવ્ય તરીકે નિયત થયેલું જે કર્મ પોતાના ધર્મ સમજીને આસક્તિ અને ફળની ઈચ્છાનો ત્યાગ કરીને કરાય છે તે ત્યાગ સાત્વિક મનાય છે. આવો સાત્વિક ત્યાગી બુદ્ધિમાન અને સંશય રહિત હોય, દુઃખદ મુશ્કેલ કામનો કામોનો દ્વેષ કરતો નથી અને સુખદ સરળ કર્મમાં આસક્ત થઈ જતો નથી. દેહધારી દ્વારા સંપૂર્ણ રીતે કર્મનો ત્યાગ કરવો શક્ય નથી. તેથી જે કર્મનો કર્મફળનો ત્યાગ કરીને વર્તે છે તે જ ખરો ત્યાગી છે એમ કહેવાય છે. કર્મ અને કર્મફળની સમજ. ઈષ્ટફળ, અનિષ્ટ ફળ અને મિશ્ર ફળ, આ ત્રણ પ્રકારનું કર્મોનું ફળ હોય છે. કામનાવાળા મનુષ્યને મરણ પછી બીજા જન્મમાં તે ફળ પ્રાપ્ત થાય છે, પરંતુ કર્મફળનો ત્યાગ કરીને કર્મ કરનારા સંન્યાસીઓને તે ફળ કદાપી પ્રાપ્ત થતું નથી. હે મહાબાહો, સાંખ્યશાસ્ત્રમાં કર્મ સંબંધિત નિર્ણયને અંતે સમસ્ત કર્મોને સિદ્ધ કરનારા આ પાંચ કારણો કહ્યા છે. દેશ, કાળ એટલે કે સ્થાન, સમય તથા કર્તા અને જુદા જુદા સાધનો તેમજ જુદી જુદી ક્રિયાઓ અને પાંચમું દેવ સંસ્કાર છે. તે તું મારી પાસેથી સાંભળ. શરીર, મન અને વાણીથી મનુષ્ય જે કાંઈ સારું, શાસ્ત્ર વિહિત અથવા ખોટું શાસ્ત્ર વિરુદ્ધ કર્મ કરે છે તેમાં આ પાંચેય કારણો હોય છે. પરંતુ આમાં કર્મ સિદ્ધના પાંચ કારણો હોવા છતાં પણ જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિને લીધે કેવળ પોતાને એકલાને જ કર્મોનો કર્તા માને છે તે અજ્ઞાની યથાર્થ સમજતો નથી. પરંતુ જે મનુષ્યો કર્મોના કર્તા હું જ છું એવો અહંકારનો ભાવ નથી અને જેની બુદ્ધિ ફળની લાલસાથી લેપાતી નથી તે આ બધા લોકોને મારી નાખે તો પણ વાસ્તવમાં તે ન મરે કે ન કર્મબંધનમાં બંધાય. જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા, જ્ઞાન જાણવાની વસ્તુ અને જાણનાર, આ ત્રણ કર્મના પ્રેરક છે તથા કરણ, ક્રિયા અને કર્તા આ ત્રણેય ભેગા થવાથી કર્મ બને છે. સાંખ્ય ગુણોની ગણતરી કરનાર શાસ્ત્રમાં જ્ઞાન, કર્મ અને કર્તાને પણ પ્રકૃતિના ગુણોના ભેદ પ્રમાણે ત્રણ ત્રણ પ્રકારના કહેલા છે. તેમનું પણ તું યથાર્થ રૂપથી સાંભળ. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા દેખાતા સર્વભૂતોમાં એક રૂપ રહેલા અવિનાશી ભાવને જોઈ શકે છે તે જ્ઞાનને તું સાત્વિક જાણ અને તે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા દેખાતા સર્વભૂતોમાં જુદા જુદા પ્રકારના અનેક ભાવોને રહેલા જુએ છે તે જ્ઞાનને તું રાજસ જ્ઞાન જાણ. પરંતુ જે જ્ઞાન એક જ કાર્યમાં તેના સ્વરૂપને સમજ્યા વિના, તેનો હેતુ વિચાર્યા વિના તેમાં જ પૂરેપૂરી રીતે આસક્ત થઈ જાય છે તે અલ્પ જ્ઞાનને તામસ કહેલું છે. શાસ્ત્ર વિધિથી કર્તવ્ય તરીકે નિયત થયેલું જે કર્મ રાગ, દ્વેષ અને આસક્તિ રહિત થઈને ફળની ઈચ્છા રાખ્યા વિના મનુષ્ય કરે છે તે સાત્વિક કર્મ છે. પરંતુ જે કર્મ હું જ કર્તા છું એવા અભિમાનપૂર્વક ફળની ઈચ્છાવાળો મનુષ્ય બહુ મહેનત ઉઠાવીને કરે છે તેને રાજસ કર્મ કહ્યું છે. પરિણામ વસ્તુઓના બગાડ, હિંસા અને પોતાના સામર્થ્ય ન દેખીને મનુષ્ય મોહની અજ્ઞા અજ્ઞાનતાથી જે કર્મનો આરંભ કરે છે તે તામસ કર્મ કહેવાય છે. જે કર્તા રાગ રહિત અને અહંકારી રહિત છે તથા ધૈર્ય અને ઉત્સુકતાયુક્ત તેમજ કાર્યની સિદ્ધિ કે અસિદ્ધિમાં નિર્વિકાર, હર્ષ શોક વિનાનો છે તે સાત્વિક કર્તા કહેવાય છે. અને જે કર્તા રાગી, કર્મફળની ખૂબ ઈચ્છાવાળો, લોભી, હિંસાના સ્વભાવવાળો, મેલા ઈરાદાવાળો અને હર્ષ તથા શોકના આવેશવાળો છે તેને રાજસ કર્તા કહેવાય છે. પરંતુ જે કર્તા અવ્યવસ્થિત, અશિક્ષિત, અજ્ઞાની, અભિમાની, જિદ્દી, ઉપકારીને અપકાર કરવાવાળો, બીજાઓને છેતરવાવાળો, આળસુ, શોક કરવાવાળો અને દીર્ઘસૂત્રી, કાર્યમાં ખોટી ઢીલ કરવાવાળો તે તામસ કર્તા કહેવાય છે. હે ધનંજય, હવે હું બુદ્ધિ અને ધૃતિ, ધીરજના ગુણો અનુસાર જે ત્રણ પ્રકારના ભેદ છે તેને અલગ અલગ રૂપે પૂરેપૂરો કહું છું, સાંભળ. હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિ કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય, ભય અને અભય તથા બંધન અને મુક્તિને તત્વથી જાણે છે તે સાત્વિક બુદ્ધિ છે. અને મનુષ્ય જેના વડે ધર્મ અને અધર્મને તથા કાર્ય અને અકાર્યને યથાર્થ રીતે જાણી શકતો નથી તે બુદ્ધિ રાજસી છે. પરંતુ અજ્ઞાનીથી ઢંકાયેલી જે બુદ્ધિ અધર્મને ધર્મ સમજે છે અને સર્વ પદાર્થોને અવળી રીતે જુએ છે તે બુદ્ધિ તામસી છે. હે પાર્થ, મનુષ્ય જે એકનિષ્ઠ ધૃતિથી મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને આત્મયોગથી ધારણ કરે છે તે ધૃતિ સાત્વિક છે. તથા ફળની ઈચ્છાવાળો મનુષ્ય જે ધૃતિથી ધર્મ, કામ, ભોગ અને અર્થને અત્યંત આસક્તિપૂર્વક ધારણ કરે છે તે ધૃતિ રાજસી છે. હે પાર્થ, દુર્બુદ્ધિવાળા મનુષ્યો જે ધૃતિ દ્વારા નિદ્રા, ભય, ચિંતા, દુઃખ અને ઘમંડને છોડી શકતા નથી તે ધૃતિ તામસી છે. હવે ત્રણ પ્રકારના સુખને પણ તું મારી પાસેથી સાંભળ. એ સુખમાં મનુષ્ય અભ્યાસથી રમ રમાણ રમમાણ થાય છે અને દુઃખોનો અંત પામે છે. જે સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે પણ અંતે અમૃત સમાન હોય છે તેવું આત્મજ્ઞાની પ્રસન્નતાથી ઉપજેલા સુખને સાત્વિક કહેલું છે. ઇન્દ્રિયો અને તેમના વિષયોના સંયોગથી ઉત્પન્ન થયેલું જે સુખ શરૂઆતમાં અમૃત જેવું લાગે પણ અંતે ઝેર જેવું લાગે છે તે સુખને રાજસુખ કહ્યું છે. જે સુખ શરૂઆતમાં અને અંતમાં પણ મોહ ઉત્પન્ન કરનારું છે અને નિંદ્રા, આળસ તથા પ્રમાદમાં ઉત્પન્ન થયેલું છે તે સુખને તામસ કહ્યું છે. પૃથ્વી પર, આકાશમાં કે સ્વર્ગમાં અથવા દેવતાઓમાં તથા એમના સિવાયના બીજે ક્યાંય પણ એવું કોઈ નથી કે જે પ્રકૃતિથી ઉત્પન્ન થતા આ ત્રણ ગુણોથી મુક્ત હોય. હે પરમ તપ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય તથા શૂદ્રોના કર્મો તેમના સ્વભાવજન્ય ગુણો અનુસાર વિભાગ કરવામાં આવ્યા છે. મનનો નિગ્રહ કરવો, ઇન્દ્રિયોને વશ કરવું, ધર્મ પાલન માટે કષ્ટ સહેવું, આંતરિક બાહ્ય શુદ્ધિ, બીજાઓના અપરાધને ક્ષમા કરવા, શરીર અને મનની સરળતા રાખવી, વેદ અને શાસ્ત્રનું જ્ઞાન હોવું, અનુભવ સિદ્ધ જ્ઞાન, પરમાત્મા અને વેદ વગેરેના આસક્તિનો ભાવ રાખવો, આ બધા બ્રાહ્મણના સ્વભાવજન્ય કર્મ છે. શૂરવીરતા, તેજ, ધૈર્ય, ચતુરતા, યુદ્ધમાં કદી પીઠ ન દેખાડવી, દાન કરવું અને ઈશ્વર ભાવ, આ બધા ક્ષત્રિયના સ્વભાવજન્ય કર્મો છે. ખેતી કરવી, ગૌ આદિ પશુપાલન અને રક્ષા કરવી, શુદ્ધ વેપાર કરવો, આ બધા વૈશ્યના સ્વાભાવિક કર્મ છે અને ચાકરી કરવી એ શુદ્ધ સ્વાભાવિક કર્મ છે. પોતપોતાના સ્વાભાવિક કર્મોમાં પામે છે, પણ પોતાના કર્મમાં પોરવાયેલો મનુષ્ય જે રીતે સિદ્ધિને પામે છે તે જ તું સાંભળ. જેનાથી સર્વ પ્રાણીઓ ઉત્પન્ન થયેલ કર્મોમાં પ્રવૃત્ત રહે છે તેમજ જેનાથી આ સર્વ જગત વ્યાપ્ત છે વ્યાપ્ત છે તે પરમાત્માને પોતાના સ્વધર્મ કર્મ દ્વારા પૂજીને મનુષ્ય મોક્ષરૂપ પરમ સિદ્ધિને પામે છે. સારી રીતે આચરેલા વિશેષ ગુણવાળા પરમ ધર્મ કરતા મુશ્કેલ અને ઓછા ગુણવાળો પોતાનો ધર્મ જ કલ્યાણકારક છે, કારણ કે પોતાના સ્વભાવથી નિયત કરેલા સ્વધર્મરૂપી કર્મનું આચરણ કરનારો મનુષ્ય પાપી બનતો નથી. હે કૌતન્ય, પોતાનું સ્વભાવજન્ય કર્મ દોષયુક્ત હોવા છતાં પણ તેનો ત્યાગ ન કરવો જોઈએ, કારણ કે જેમ અગ્નિ પોતે પેદા કરેલ ધુમાડાથી ઢંકાયેલી હોય છે, તેમ પ્રત્યેક કર્મ કોઈને કોઈના દોષથી ઢંકાયેલો હોય છે. જેની બુદ્ધિ બધી જગ્યાએ આસક્તિ રહિત છે, જેણે મન અને ઇન્દ્રિયોને જીત્યા છે, જેને કોઈ જાતની સ્પૃહા, સૂક્ષ્મ ઈચ્છા ન રહી નથી, તે મનુષ્ય સંન્યાસ વડે પરમાત્માને નિષ્કામ કર્મો કરવા છતાં પણ કર્મબંધનથી મુક્ત થવારૂપ પરમ સિદ્ધિને પામે છે. એ પ્રમાણે સિદ્ધિ પામેલો મનુષ્ય જે રીતે જ્ઞાનના પરમ લક્ષ્યરૂપ પરમાત્માને બ્રહ્મને પામે છે કે જાણે છે, તે રીતને તું મારી પાસેથી ટૂંકમાં સાંભળ. ઉપર કહ્યું તે પ્રમાણે તેઓ વિશુદ્ધ બુદ્ધિવાળો યોગી દ્રઢતાપૂર્વક પોતાનો નિયમ કરીને તેના શબ્દ, સ્પર્શ વગેરે ઇન્દ્રિયોને વિષયોના ત્યાગ કરીને રાગ દ્વેષને છોડી દઈને જ્યારે એકાંત સ્થાને સેવે છે, અલ્પ આહાર લે છે, વાણી, શરીર તથા મનને વશમાં કરીને નિરંતર મારા ધ્યાન યોગમાં પરાયણ રહીને વૈરાગ્ય ધારણ કરે છે અને તે દ્વારા અહંકાર, બળ, દર્પ, યોગ બળનો દુરુપયોગ ન કરો, કામ, ક્રોધ, પરિગ્રહ, સંગ્રહ ન કરો વગેરેનો ત્યાગ કરીને મમતા રહિત અને શાંત પ્રસન્ન ચિત્તવાળો થાય છે, ત્યારે જ તે બ્રહ્મ ભાવને પામવા માટે યોગ્ય બને છે. બ્રહ્મ ભાવને પામેલો તે પ્રસન્ન ચિત્તવાળો મનુષ્ય કશાના શોક કરતો નથી કે કશાની ઈચ્છા કરતો નથી અને સર્વભૂતો પ્રત્યે સમભાવ રાખતો મારી પરમ ભક્તિને પામે છે. મારી પરમ ભક્તિ દ્વારા તે મનુષ્ય હું કોણ છું અને કેવો છું તે યથાર્થ રૂપે જાણી લે છે અને એ પ્રમાણે મનને ખરેખરા સ્વરૂપે જાણ્યા પછી તત્કાળ મારામાં પ્રવેશ કરે છે. તેઓ મારો આશ્રય લેવાવાળો મારો ભક્ત સર્વ પ્રકારના કર્મો રોજ કરતો રહે તો પણ મારી કૃપાથી શાશ્વત અવિનાશી પદને પામે છે. માટે તું મનથી સર્વ કર્મો મારામાં અર્પણ કરી મારામાં પરાયણ થઈ તથા સમભાવરૂપ બુદ્ધિ યોગનો આશ્રય કરી સદા મારામાં ચિત્તવાળો થા. મારામાં ચિત્તવાળો તું મારી કૃપાથી સર્વ સંકટોને ઓળંગી જઈશ, પણ જો તું અહંકારથી મારું વચન નહીં સાંભળે તો નાશ પામીશ. અહંકારનો આશ્રય લઈને તું જો એમ માને છે કે હું યુદ્ધ નહીં કરું, પણ તારો એ નિશ્ચય મિથ્યા છે, કારણ કે તારો ક્ષત્રિય સ્વભાવ છે. તને યુદ્ધમાં યુદ્ધમાં પરાણે જોડાશે. અત્યારે તું મોહવશને કારણે જે કર્મને કરવા ઈચ્છતો નથી તે કર્મને તું તારા સ્વભાવજન્ય પૂર્વ કર્મથી બંધાયેલો હોય પરવશ થઈને પણ કરીશ. હે અર્જુન, ઈશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહે છે અને તે પોતાની માયા વડે સંસારરૂપી યંત્ર પર ચડેલા સર્વ પ્રાણીઓને તેઓનો સ્વભાવ અનુસાર ભમાવતા રહે છે. હે ભારત, તું સર્વ ભાવથી તે પરમેશ્વરના શરણે જ ચાલ્યો જા. તેની કૃપાથી તું પરમ શાંતિ અને સનાતન સ્થાન મોક્ષ પદને પામીશ. આ પ્રમાણે મેં તને ગૃહથી પણ ગૂઢથી પણ ગૂઢ જ્ઞાન આપ્યું છે. હવે તું આના પર પૂરેપૂરો વિચાર કરી પછી જેમ તારી ઈચ્છામાં આવે તે કર. વળી સવર સર્વથી અત્યંત ગૂઢ આ મારું પરમ વચન તું સાંભળ. તું મને અત્યંત પ્રિય છે, તેથી હું તારા હિતનું કહું છું. તું મારામાં મનવાળો, મને પૂજનારો, મારો ભક્ત થા અને મને નમસ્કાર કર. આમ કરવાથી તું નક્કી મને જ પામીશ. આ હું તારી સમક્ષ સત્ય પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મને પ્રિય છે. સર્વ ધર્મો છોડીને તું એક મારે શરણે આવી જા. હું તને સર્વ પાપોથી છોડાવી મોક્ષ અપાવીશ. તું શોક ન કર. આ ગીતા જ્ઞાન તારે કદી અતપદ અતપસ્વીએ અભક્તને સંભળાવી નહીં, અતપસ્વી અને અભક્તને સંભળાવી નહીં. ઈચ્છનારાને તથા તથા જે મને સામાન્ય માનવી સમજીને મારામાં દોષ દ્રષ્ટિ કરે છે તેને કહેવું નહીં. જે મનુષ્ય આ પરમ ગૂઢ જ્ઞાન મારા ભક્તને કહેશે તે આ રીતે મારી પરમ ભક્તિને જ સિદ્ધ કરી નિસંદેહ મને જ પામશે, કેમ કે મનુષ્યમાં તેના સમાન બીજો કોઈ મારું અત્યંત પ્રિય કરનાર નથી તથા આ પૃથ્વી ઉપર મને તેના સમાન બીજો કોઈ વધારે પ્રિય થનારો નથી. ગીતાજીનો પાઠ શ્રવણ કરનાર પાપથી મુક્ત થશે. જે મનુષ્ય આપના બંને વચ્ચે થયેલા આ ધર્મમય સંવાદનું અધ્યયન કરશે તેના વડે જ્ઞાન યજ્ઞથી હું પૂજિત થયો છું એમ કહું છું, માનું છું. તથા જે મનુષ્ય શ્રદ્ધાવાન અને દ્વેષ બુદ્ધિ રહિત થઈને ગીતાનું કેવળ શ્રવણ કરશે તે પણ પાપોથી મુક્ત થઈ પુણ્ય કર્મ કરનારાને મળનારાને શુભ લોકને પ્રાપ્ત થશે. હે પાર્થ, શું મેં કહેલો આ ઉપદેશ તે એકાગ્ર ચિત્તે સાંભળ્યો અને હે ધનંજય, એનાથી તારો અજ્ઞાનતાથી ઉત્પન્ન થયેલો મોહ નાશ પામ્યો? અર્જુને જવાબ આપ્યો, હે અચ્યુત, આપની કૃપાથી મારો મોહ નાશ પામ્યો છે અને મેં મારી સર્વધર્મ, કર્મ, આત્મજ્ઞાન આદિની સ્મૃતિ પાછી મેળવી છે. હવે હું સંશય રહિત થઈ ઊભો છું અને આપના વચન પ્રમાણે જ કરે. સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને બોલ્યા, હે રાજન, આ પ્રમાણે મહાત્મા શ્રી કૃષ્ણ અને અર્જુનના આ રોમાંચ કરનારો અદ્ભુત સંવાદ મેં સાંભળ્યો. શ્રી વ્યાસજી ભગવાનની કૃપાથી પ્રાપ્ત થયેલ દિવ્ય દ્રષ્ટિ દ્વારા મેં આ પરમ ગૂઢ યોગને યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના શ્રી મુખેથી અર્જુનને કહેવાતો પ્રત્યક્ષ સાંભળ્યો. હે ધૃતરાષ્ટ્ર, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આ પવિત્ર અને અદ્ભુત સંવાદને આભારી સંભારી સંભારીને હું વારંવાર હર્ષ પામું છું અને હે રાજન, શ્રી હરિના તે અતિ અદ્ભુત સ્વરૂપને સંભારી સંભારીને મને મહાન આશ્ચર્ય થઈ રહ્યું છે અને હું વારંવાર હર્ષ પામું છું. જ્યાં યોગેશ્વર શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડીવ ધનુર્ધારી અર્જુન છે ત્યાં જ લક્ષ્મી, વિજય, ઐશ્વર્ય અને અચળ નીતિ છે એવો મારો મત છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુનને વચ્ચે થયેલ સંવાદમાં મોક્ષ સંન્યાસ યોગ નામનો અઢારમો અધ્યાય અહીં સંપૂર્ણ થાય છે. અઢારમા અધ્યાયનું મહાત્મય ફળ. મિત્રો, આ અધ્યાયનું ફળ શું છે એ તમે સાંભળો. શંકર ભગવાન પાર્વતીજી અને વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે ગીતાજીના અઢારમા અધ્યાયનું મહાત્મા ફળ વિશે અમને સંભળાવો, જે વેદોથી પણ ઉત્તમ છે, સર્વશાસ્ત્રો માટે સર્વસ્વ છે, તેમજ સંસારના દુઃખોથી જાળને છિન્ન ભિન્ન કરનાર છે. સિદ્ધ પુરુષો માટે આ પરમ રહસ્યમય વસ્તુ છે. મહાત્મયની કથા.
મેરુ પર્વતના શિખર પર અમરાવતી નામની એક દેવતાઓની રમણીય નગરી છે. તેને પૂર્વકાળમાં વિશ્વકર્માએ બનાવી હતી. આ નગરીનો રાજા ઇન્દ્ર તેની પત્ની સચી સાથે રહેતો હતો. એક દિવસની વાત છે, ઇન્દ્ર દરબાર ભરીને બેઠો હતો. એવામાં જ ઇન્દ્રએ જોયું કે વિષ્ણુ ભગવાનના દૂતો એક અદ્ભુત પુરુષને લઈને આવી રહ્યા છે. તે પુરુષને એક હજાર આંખો હતી, વળી તેના મુખ પર સૂર્ય સમાન તેજ હતું. ઇન્દ્ર તે હજાર આંખોવાળા પુરુષને તેજ જીરવી ન શક્યા, મણિમય સિંહાસન પરથી પડી ગયા અને બેભાન થઈ ગયા. આથી ઇન્દ્રના સેવકોએ દેવલોકના સામ્રાજ્યનો મુગટ તે અદ્ભુત પુરુષના મસ્તક પર મૂકી તેને સિંહાસન પર બેસાડ્યો. પછી તો સ્વર્ગના નવા રાજાની ખુશાલીમાં દિવ્ય ગીતો ગવાવા લાગ્યા. દેવાંગનાઓ સાથે દેવતાઓની તેની આરતી ઉતારવા લાગ્યા. ઋષિઓએ વેદ મંત્રો ઉચ્ચારણ કરીને તેને આશીર્વાદ આપ્યો. ગંધર્વો મધુર સ્વરમાં મંગલમય ગીતો ગાવા લાગ્યા. કિન્નરો સંગીતના કર્ણપ્રિય સૂર વહાવા લાગ્યા અને અપ્સરાઓ મનોહર નૃત્ય કરવા લાગી. જ્યારે ઇન્દ્રભાનમાં આવ્યો ત્યારે તેને જાણ થઈ કે તેનું ઇન્દ્રાસન છીનવાઈ ગયું. હવે તે સ્વર્ગનો અધિપતિ રહ્યો નથી. તેને વિષ્ણુ ભગવાન પાસે જઈને ફરિયાદ કરી કે પ્રભુ, મારાથી એવો કયો અપરાધ થયો કે મારું ઇન્દ્રાસન છોડવું પડ્યું? મારે પૂર્વકાળે મેં સો યજ્ઞનું અનુષ્ઠાન કરી તમને પ્રસન્ન કરીને આ સ્વર્ગાધિપતિનું પદ પ્રાપ્ત કર્યું હતું, પરંતુ તે પુરુષે એવું તે શું કર્મ કર્યું છે કે તેના પુણ્યબળ મારા કરતાં પણ વધી ગયું અને આજે દેવલોકનો અધિપતિ બની ગયો? ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે ઇન્દ્ર, તે અદ્ભુત પુરુષ નિત્ય ગીતાજીના અઢારમા અધ્યાયનો સો અઢાર અઢારમા અધ્યાયના સો પાઠ અત્યંત શ્રદ્ધાપૂર્વક કરે છે. આ પાઠનું પુણ્ય સર્વ પુણ્યોમાં શિરોમણી છે. તેથી તેનું પુણ્ય બળ વધી જતા તે દેવલોકનો અધિપતિ થયો છે. તમે પણ નિત્ય ગીતાજીના અઢારમા અધ્યાયનો પાઠ શ્રદ્ધાપૂર્વક કરશો તો તેના પુણ્ય બળે અવશ્ય તમને ઇન્દ્રાસન પાછું મળશે. વિષ્ણુ ભગવાનના આ વચન સાંભળીને ઇન્દ્ર ગોદાવરી તટ પર જઈને ગીતાજીના અઢારમા અધ્યાયનો નિત્ય સો પાઠ કરવા લાગ્યા. ધીરે ધીરે ઇન્દ્રનું પુણ્ય બળ વધતું ગયું. એક દિવસ સહસ્ત્ર આંખોવાળો પુરુષ ઇન્દ્ર પાસે આવ્યો અને તેને ઇન્દ્રાસન સ્વીકારી લેવાની વિનંતી કરતા બોલ્યો કે મને ઇન્દ્રાસન કરતા વૈકુંઠ વધુ પ્રિય છે. આ તો તમને ગીતાજીના અઢારમા અધ્યાયનું મહાત્મય જણાવ મહાત્મય ફળ જણાવવા માટે હું ઇન્દ્રાસન પર આરૂઢ થયો હતો. જો તમે નિત્ય ગીતાજીના અઢારમા અધ્યાયનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરશો કરતા રહેશો તો કોઈ તમારું ઇન્દ્રાસન છીનવી નહીં શકે. આમ કહીને ઇન્દ્ર ઇન્દ્રાસનને ઇન્દ્રને ઇન્દ્રાસન સોંપીને તે અદ્ભુત પુરુષ વૈકુંઠ લોકમાં ગયો. હે પાર્વતી, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ પાઠનું શ્રવણ કરે છે તે સમસ્ત યજ્ઞોનું કર્યો કાર્યોનું ફળ સમસ્ત યજ્ઞો કાર્યોનું ફળ પામી અંતકાળે વિષ્ણુ ભગવાનના વૈકુંઠમાં જાય છે. તો મિત્રો, આ અઢારમો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ અહીં પૂરો થાય છે શ્રીમદ ભગવદ્ ગીતાનો. વિડીયોને શેર કરજો. આમાં તમે સાંભળ્યું ને કે કોઈને સંભળાવવાથી પણ અતિ પુણ્ય ફળ મળે છે, આ ભગવાન કૃષ્ણ કહે છે. તો મિત્રો, આ બને એટલો વિડીયો શેર કરજો. અગિયારસને સારા દિવસે સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.